જય દ્વારકાધીશ. બાબા હિંચકાની મોજ. જો દાદા બરફ ખાય છે. જય દ્વારકાધીશ.
ભાઈ ભાઈ
પવન ચક્કો આયો. ઊંઘવાની તો દાદા સિસ્ટમ છે. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે મિત્રો. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજે પગયાત્રાનો આપણો સાતમો દિવસ છે અને આપણો એ ઢોલ છે મિત્રો દસ કિલોમીટર અને બધી પબ્લિક પાછળ આવે છે, આગળ છે. અને આ ટાટો જમોના છે, અમને મળ્યા છે. આ ટાઈપનો હાઈવે છે, જો આ ટાઈપ પબ્લિક હેડે છે. ચલો મિત્રો, આગળ મળીએ આપણે. ચલો મિત્રો, હવે કેમ્પ આવ્યો છે તે બધા આરામ કરવાનું કીધું ઓર પાણી પાણી પીએ. મંદિર છે તો કેમ્પ આ ટાઈપનું છે. જય દ્વારકાધીશ. આમ જ બેહો આપણે. હેલો, કે મહેમાન આયા? ચલો મિત્રો, કેમ્પ આવ્યો છે, આરામ કરીએ બધા. હવે થોડી જ વારમાં પણ આગળ નીકળવાનું ઢોલ. વિડીયોમાં બના રહે. જો પબ્લિક બધી રહી. મિત્રો, બોર્ડ આવ્યું છે, જો તમે જોઈ શકો છો, જામનગર તો અઠ્ઠાવીસ છે. એટલે આ હા વીસ આપણો. જો પબ્લિક હેડે છે ઉપર, જો ખાલી પબ્લિક હેડે છે. આ છે પેટ્રોલ પંપ, આ લોકેશન જો. ચલો મિત્રો, અમે આ ઘર દેખાય એ ઘરે માનો દાદા એ ટ્રાફિક આવી હતી. અમે પહેલા વાર આયા, એ વાર દાદા ઘરે દેખાતા નહીં. જય દ્વારકાધીશ.
ઘરનું નાખી આ જાય નહીં દુર્યોધન એ ખાલી આનો વિડીયો ખાલી.
આ બધાનો લઈ લેજો. બાબા હિંચકાની મોજ.
હા, પછી કાં કીધું નહીં બતાવો.
અરે ઉભું રે કે ઉભું રે. જય મેલડીમાં. મિત્રો, અમે હિંચકા હેઠતા હતા, હવે હિંચકો હિંચી રહ્યા એટલે હું આગળ ફરી વાત કરીએ. હરિપર માણેક પર ચલો મિત્રો, આપણે વાથી વળવાનું છે અંદર. હા, બે પછી. હા, અરે ઢોલ જાય, અરે સિંગલ પટ્ટી સીધો બજારમાં ને કરશે. ચલો મિત્રો, આપણે હવે ઢોલ આવ્યા છીએ. ચલો મિત્રો, ઢોલ બજારમાં આપણે કરીએ છીએ. ઢોલ બજારમાં પહોંચ્યા છીએ. ઢોલ બજારમાં મિત્રો પહોંચ્યા છીએ. હવે ઢોલ બજાર ચોક્કસ નીકળ્યા છીએ. એટલો બધો રસ્તાનો કોઈ અનુભવ થયો નહીં આપણને તો. ચલો મિત્રો, હવે આપણે જામનગર રોડ પકડ્યો છે. ચલો જામનગર રોડ ઉપર ચડ્યા હવે. મિત્રો, ઢોલ જામનગર રોડ ઉપર આવ્યું છે વોકિયા કરીને ગોમ. જો વોકિયા ગોમ છે, આપણે આગળ આગળ ને કરીએ છીએ. જો મિત્રો, બરફ આવ્યા છે અને ઘેરા ડોસા કેવું સાથે છે બરફ તો બતાવું. જો દાદા બરફ ખાય છે. જય દ્વારકાધીશ.
ભાઈ ભાઈ, અરે વાલા, એ વાલા ભાઈ,
ચલો લસ્સી વાળા આવ્યા છે. પાણી લાવો, પાણી પીવું. આગળ ભાઈ પૈ ના એટલે પાણી લાવો.
પાણી આપો ભાઈને, પાણી આપી દો, પાણી આપી દો.
ચલો મિત્રો, સેવા આ પાણી આવી. ચલો મિત્રો, નદી આવી છે જો. ચલો મિત્રો, ટોલ ગેટ આવ્યું છે. જો ટોલ ગેટ, પવન ચક્કો આવ્યો. ઊંઘવાની તો બરાબર સિસ્ટમ છે. જો મિત્રો, પવન ચક્કાનું પક્ષીઓ આવ્યું છે. ટોલ ગેટ, આ જામનગર હાઈવે. જય દ્વારકાધીશ.
જો મિત્રો, હોય તો રાહડા રમે છે, જોરદાર રાહડા રમે છે ભાઈઓ, મસ્ત મજાના અને ઓર મોજા કરી રહ્યા છે. અને કાઠિયાવાડના તો રાહડા મિત્રો જોરદાર હોય છે. ઓર આપણા ગુજરાત ઉત્તર ગુજરાતમાં તો આવા રાહડા હતા નહીં. જો આ ટાઈપના ભાઈઓ કૂદી રહ્યા છે, રાહડા આ ટાઈપના રમું છે, જોરદાર મોજ કરી રહ્યા છે. આપણે ઉત્તર ગુજરાતમાં આવા રાહડા નહીં હતા. તો આ ટાઈપના વસ્તી કેમ્પમાં બેઠી છે, આ ટાઈપનો કેમ્પ છે. ચલો મિત્રો, ફલ્લા ગામ આવ્યું છે, ફલ્લા. હા મોજ, હા જોરદાર મોજ. મિત્રો, અને આજે પદયાત્રાનો સાતમો દિવસ છે. વાગવામાં વાગ્યા છે સાડા પાંચ અને જામનગર હજુ પંદર કિલોમીટર બાકી છે. કેમ્પ આવે છે, થોડો આરામ કરીએ આપણે. ચલો મિત્રો, કેમ્પ આવ્યો છે, દાદા બોલાવશે, આપણે જઈએ. જો મિત્રો, સરસ મજાનો કેમ્પ આવ્યો છે હોયકણ તો, અને મસ્ત હોયકણ સુવિધા હોય છે આ કેમ્પમાં તો, અને જોરદાર મજા આવે છે આ કેમ્પમાં તો. અને બાજુમાં ચીકુડીઓ છે, ચીકુડીવાળા ગઈ સાલ તમે બપોરે આવ્યા હતા આ કેમ્પ ઉપર, એટલે ચીકુડીઓમાં ઊંઘવાની જોરદાર મજા આવી હતી. ગયા વર્ષે આ તો દાડો હાથમાં આવ્યા છીએ, એટલે નોન સ્ટોપ લગભગ આ કેમ્પમાં આજે રોકાવાનું થાય. બધા માણસો પાછળ આવ્યું છે, હજી સેવું થાય છે, બધા આવી વખત આપણે જોઈએ. ચલો મિત્રો, આપણે આજે જામનગર આવી છે, જામનગર પંદર કિલોમીટર. ચલો મિત્રો, અમારે આ તો ઊંઘવાનું આગળ થઈ ગયું છે. આ બાજુ બે ઊંઘાયો જુઓ. ઊંઘ્યા. તમને મિત્રો દેખાય છે. બાય.